હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અત્યારે વાગી જશે મિત્રો 8:30 અને મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ, રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. અને એ ડિગ્ગુ, એ ડિગ્ગુ, આજે બતાજે એવું હે, બતાજે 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 ભાઈ. એટલે છોકરા બતાય કે ભાઈ હું છે? એ ગોદા ગોદા, એ ગોદા ગોદા. આમ જો, ગુડ મોર્નિંગ. હા હા, બતાવો બતાવો. ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ચા પીધો? પીધો? મેં તો પીધો. અને ફોન કોણ જોતું હતું? હા. અને શાકભાજી છેલ્લું લાવે છે આપણે બતાવીએ કીધે, બતાજે બતાજે. મિત્રો, જો આટલું શાકભાજી પડ્યું છે ઘેર લીલું, તે રોજ બનાવીને ખાવાનું કે બનાવીને ખાવાનું. હા, તો મિત્રો ચા નાસ્તો આપણો ગરમા ગરમ રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો મસ્ત ગરમા ગરમ દૂધ આપણું ગરમ થઈ ગયું છે, નાસ્તો એ રેડી થઈ ગયું છે. તો ફટોફટ ચા નાસ્તો કરી અને ખેતરમાં આપણે ચા નાસ્તો હાલવા જવાનું છે, તો પછી મળીએ. કારણ કે પેલા ઈંડોવાળા ખેતરમાં તમને ખબર હોય તો આપણે ટ્રેક્ટર પાળીઓ કરવા આવ્યું હતું. તો મિત્રો આપણે એકન જવાનું છે ને એ પોણી વાળ્યું છે. મિત્રો ફરી એકવાર આવી ગયા છીએ ડુંગળીઓની મુલાકાતે. જોઈ લો આખા ખેતરની ડુંગળી કેટલી બેસ્ટ દેખાય છે. મિત્રો પાવાનો વિચાર છે 2 દિવસમાં. આ બાજુનો ભાગ વીક પડતો હતો એ આવું મસ્ત સરસ થઈ ગયો છે. મિત્રો ડુંગળીઓ બાંધવા માંડી છે. એક વખત તો આપણે કઢી કરીને ખાઈ લીધી અને લીલી ડુંગળીનો અત્યારે હાલ વેપાર કરીએ એવડી થઈ જશે મિત્રો. અને આપણે ખરા ને મને પકવવાની છે. તો મિત્રો કમેન્ટ કરી દેજો કે પહેલી વખત ખેતી કરી છે ડુંગળીની, સેવી છે. મિત્રો અત્યારે વાગી જશે 10 ને આપણે આવી ગયા છીએ બોર ઉપર. બોર ચાલુ કર્યો છે, જોઈ લો મિત્રો. પાણી થોડું દોડું દોડું આવે. પહેલાં સ્ટાર્ટિંગમાં 5-10 મિનિટ ચોખ્ખું પાણી આવે છે અને પછી આવું દોડું પાણી આવે છે. મિત્રો અત્યારે ભરવાની છે ભેંસો માટે, ભેંસોને પીવા માટે નેચર ટોકી, તો એ પાણી ચાલુ કરી દીધું છે. જોઈ લો મિત્રો, પાણી ટોકીમાં ભરવાનું ચાલુ છે. હવે ટોકી ભરાઈ જશે તો બોર બંધ કરી દઈએ. તો મિત્રો જોઈ લો, મોરી આપણે બતાવી તો આ છેણાવાળું ખેતર જેમાં છેણા વાયા હતા.
પણ મિત્રો, આ શેણામાં કોઈ ભલીવાર ના આવે એટલે મેં ગાયો ફેરવી દીધી છે. જોઈ લે, આખા ખેતરમાં ફક્ત આ એક પાડિયું ઘઉંના હિસાબે બચી ગયો. એટલે મિત્રો, ખેડૂતને એવું હોય, ખેતીમાં ભલીવાર ના આવ્યો, સરખા ઉગ્યા નહોતા, તેમાં ગાયો ફેરવી દીધી. એટલે મેં આખી સિઝન ફેલ જઈ, 3-4 મહિના ખેતર પડ્યું રહે, પ્લસ વાયેલું બિયારણ, ટ્રેક્ટરનો ખર્ચો, આ બધા ખર્ચા માથા પડે અને મળે કશું નહીં. એટલે આવું એ બનતું હોય છે. અને આપણે જઈએ છીએ આપણા ઘઉં જોવા માટે. આમ આપણા ઘઉં જેવા હોય એ તમને બતાવો. તો મિત્રો, જોઈ લે, આપણા ઘઉં આવી જાય છે. આપણે આપણા ઘઉંમાં લેટ છીએ. હજી સુધી ઊંબીઓ આવી નહીં. બીજા બધા લોકોને તો ખાસા બધા ઊંચા ઊંચા થઈ ગયા, મોટા મોટા, અને ઊંબીઓ આવી જાય છે. આપણે લેટ પડ્યા છે, પણ આપણે ઘઉં શેરવાના નહીં. થોડા દાડા શેરી, થોડું લેટ પાકશે, પણ પાકશે ખરા. તો મિત્રો, અત્યારે વાગી જશે 11:30 ને આપણે ખેતરમાંથી ઘેર આવી જઈએ છીએ. અને મિત્રો, હવે ટાઈમ થઈ ગયો છે આપણે jogmaya tiger ના શૂટિંગમાં જવા માટેનો. આજે તો નવી ચેનલના શૂટિંગમાં રજા હતી, કારણ કે કાલે આપણે jogmaya tiger ની શૂટિંગમાં રજા હતી એટલે નવી ચેનલનું શૂટિંગ કર્યું હતું. અને ડેલી આપણે jogmaya tiger નું શૂટિંગ તો ચાલુ જ હોય છે. તો મિત્રો, જમવાનું એ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. છાશ લઈ લીધી છે, પછી કોબીનું શાક બનાવ્યું છે મિત્રો, ઘઉંની રોટલી છે અને આ બાજુ ડીગી ખાય છે દાડમ. અને મિત્રો, ડીગીને પીવી છે છાશ, તો ડીગી બેને છાશ પીવડાવી દઈએ. લ્યો. આલા મૂછો આવી જાય, છોકરાને મૂછો આવી જાય ભાઈ. તો મિત્રો, ફટોફટ જમી અને શૂટિંગમાં નીકળીએ. જો કદાચ મેળ આવશે તો શૂટિંગના એક બે કટ બતાવવાની કોશિશ કરીશું. મિત્રો, શૂટિંગમાં આવી જઈએ અને ગેટઅપમાં રેડી થઈ જાય છે. અને આજે આપણો વડલો છે, રોજ બતાવું છું, એ વડલો શૂટિંગ છે, જોઈ લો તમે. પિન્ટુભાઈની આપણી ગાડી પડી, હમણાં મોમો ખુરશીમાં બેસી રહ્યા છે અને હોટલનો માહોલ લેવાનો છે. હોમમાં રોડ ઉપર સોમા કાકાનો કટ ચાલુ છે, એ સોમા કાકો એકમથી વયા આવશે અને પછી મારા જોડે આવીને થોડી ઘણી વાતો કરશે. બીજા બીજા કટ બતાવવાના હોય તો મિત્રો, તમને બતાવતા રહીએ. મોમો ખુરશીમાં ફોન જોવું છે, એમનો કટ નહીં એટલે. રોણા શહેરમાં રે, રોણા શહેરમાં રે ગીત વગાડે છે. મિત્રો, અત્યારે વાગી જશે 3:30. આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જઈએ છીએ. અને મિત્રો, આપણે એના પછી મારા કટ બધામાં હતા એટલે આપણો કટ લેવાનો મેળ નહોતો હોય. હવે ભાઈને વાળ્યું છે આપણા એરંડોમાં પાણી, તો આપણે ચા લઈને જવાનું છે. તો ચા પી અને રેડી થઈ જઈએ ને એમનો ચા લઈને જઈએ. તો મિત્રો, આપણે હાલ શૂટિંગ કરીને આવ્યા અને ડીગુ હજી હાલ ઊંઘીને ઉઠ્યો બંધ થાક બેટા. તો હાલ ચા પીવા માંડ્યો. એ ભાઈ, શું કરે? હા, ચા પીવું? બિસ્કિટ ખાઈ. મુન્યો આ શાળામાંથી આવી ગયો છે.
For elephant.
કેટલું લેસન લખી હતી?
સાચા બધું લખ્યું પેલી એકડી નોટમાં ને એના નોટમાં લખું એમ.
ખાસું બધું લખ્યું તાણથી. તો ફટાફટ ચા પી લઈએ.
ફોર.
તો મિત્રો, આપણો ગરમા ગરમ ચા આવી ગયો છે અને બિસ્કીટે આવી ગયો છે, તો ચા નાસ્તો કરી લે.
પપ્પા ખાવા.
હા, બડે બડે ઊનો. હા
ખાવા.
આ તે આલુ લે, બિસ્કીટ એક તું ખાય અને એક મુખ લે. મિત્રો, મારા ભાઈને પાણી વાળી છે, એકણ ચા લઈને આવ્યા છીએ. ભાઈ લોડ બોલા દી કે ભા ચા લાવ્યો. મિત્રો, મુન્યોને બધા પાઇપોના ટોટા ખેંચે છે. જો મુન્યો આગળ ખેંચીને જાય અને મારા પાછળ ત્રણ ટોટા. આપણા ખેતરમાં અમુક જગ્યાએ પાણી પોકતું નહીં તો આપણે પાઇપ ખેંચી અને પછી જવું પડે. ભૈલો આગળ બે લઈને ગયો અને આખી લાઈન તૈયાર કરીએ છીએ. તૈયાર થઈ જાય એટલે તમને બતાવીએ. જો મિત્રો, આગળ ભૈલો તોણીને જાય છે, પાછળ મુન્યો. તો મિત્રો, પાઇપો ગોઠવવાનું કામ પૂરું થઈ ગયું છે. જોઈ લો તમે, લાઈન છે પેલા હેઠળથી આવે છે અમારી ઓગળીના સિદ્ધરમાં. લગભગ 15-20 જેવા ટોટા જ હોય, એટલે આ ટોટા બધા તોણી લાયા છે, તાપ તાપ થઈ જાય. તો મિત્રો, અમે બધા આવી ગયા છીએ જંત્રાલ ગામમાં, કારણ કે અમારે લેવાના છે કિલો મોતિયા લાડવા મુન્યાવાની બાધા કરવા માટે. અને ડીગુ ખૂણામાં, એ ડીગુ, અલ્યા ડીગુ.
પપ્પા, એ પપ્પા, એ પપ્પા, મારા બાધા છે.
<laughs> તો મિત્રો, લાડવા લઈ લઈએ અને તમને બતાવીએ ને જંત્રાલ ગામ જેવું છે. તો મિત્રો, આ છે જંત્રાલ ગામ વચ્ચેનો નજારો. આપણી ગાડી ઊભી છે અને આપણે લેવાના છે લાડવા હોય. સીધું બતાવી દીધું, પૈસા હાલતો જ. તો મિત્રો, અત્યારે વાગી જશે 7:30 અને આપણે જંત્રાલથી ઘેર આવી અને તરત જ પિન્ટુભાઈની ગાડીમાં આવી ગયા હતા આપણે પોણી વાળવા માટે. ઇન્ડોમાં પોણી વાળ્યું છે તો મારા ભાઈ પોણી વાળે છે ને અમે બે જણા હવે બેઠા છીએ. હું બત્તી લઈને આવ્યો હતો, કારણ કે રાતે પોણી વાળવું પડે એટલે. જોઈ લ્યો, પોણી ચાલુ છે મિત્રો, એટલું બધું ફ્લેશમાં દેખાતું નહીં.
તો મિત્રો, પાવર જશે રાતે 9 વાગે, તો મિનિમમ આપણે 8, 8:30, 8:30 વાગે પોણી વાળીને ઘેર જશું. તો મિત્રો, અત્યારે વાગી જશે 9 અને પિન્ટુભાઈ આવ્યા હતા આપણને લેવા માટે ચોકડી. તો મારા ભાઈને બે જણા આવી જાય છીએ ઘેર. ઈવાને ખાવાનું બાકી છે, મારે ખાવાનું બાકી છે. તો મિત્રો, જમવાનું તો વહેલાય બની ગયું હતું, બધાએ જમીએ લીધું છે. ખાલી હું અને મારા ભાઈ બે જણા ખાવાનું બાકી છે. ફટોફટ જમી લઈએ. મુન્યો તો ફોનમાંથી દર જોતો નથી. ને ખાધું? શું ખાધું? તો મિત્રો, ડીગી મારા ભાઈ પાસે છે ભાઈના, એ ભાડ્યા હતા ને હવારોના, એટલે એવન પાસે રમવા જતી રહેશે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. જમવામાં શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં આજે બનાવ્યું છે ઝાલર ડેટી, મસ્ત શાક બનાવ્યું છે. ઘઉંની રોટલી છે, બાજરીના રોટલા છે અને આપણી પ્રસાદ લાવ્યા હતા આપણે કિલો, એ લગભગ લગભગ બાધા કરી દીધેલી છે. એટલે અલી ડીગી વાત કહું ભાઈ, દોઢજે ભાઈ, મારો ગુગલો તો મારા પાસે આવ્યો જ નહીં. આવો આવો આવો, મતલબ પોપટ આવો આવો.
પપ્પા, બોલું હતું.
હા, મને બકુ કરજે એક અને લાડવો ખાધો. મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મિત્રો, જમવાનું પતી ગયું છે.
આલુ બુનું હતું.
મસ્ત ફટાફટ જમી અને આવી જાય છીએ આપણે બોરી એડિટિંગ કરવા માટે. અને હું અહીં ખુરશી ઉપર બેઠા છીએ મિત્રો. ગુલાબનું બાઈક છે ત્યાં, બે ત્રણ ખુરશીઓ છે આપણા બોર્ડની અંદર. એક ખુરશી લઈને, ટૂલ લઈને હું આવ્યો છું, એટલે બેઠો છું બહાર અને એડિટિંગનું કામકાજ ચાલુ છે. તો મિત્રો, આજનો આખો દાડો દોડામ દોટવાળો રહ્યો. બાકી તો વિડીયોમાં આજ માટે આટલું જ છે અને આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ પ્લીઝ દિલથી યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક એ કરી દેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.